આમોદ ખાતે સેવાસેતુ કાર્યક્રમમાં 1 વાગ્યા બાદ અધિકારીઓ ગાયબ રહેતા લાભાર્થીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આમોદ નગરપાલિકા દ્વારા સેવા સેતુ કાર્યક્રમના આયોજન માટે આમોદ શહેરમાં દરેક વોર્ડમાં રિક્ષા ફેરવી કાર્યક્રમની જાહેરાત કરેલ હતી અને મંડપ તેમજ સરકારી અધિકારીઓ માટે તેમજ લાભાર્થી માટે ખુરશીઓનું સરકારી પૈસે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારના 9 વાગ્યાથી સાંજના 5 કલાક સુધી સેવા સેતુ કાર્યક્રમ એટલે કે પારદર્શી પ્રશાસન માટે પ્રતિબદ્ધ સરકારની નવતર પહેલ, પ્રજાની લાગણી, માંગણી અને અપેક્ષા પૂર્ણ કરવાનો નવમો તબક્કો થકી લાભાર્થીને સરકારી યોજનાનો લાભ અને સહાયતા અંગેનો વ્યક્તિગત પ્રશ્નો સ્થળ ઉપર નિરાકરણ લાવવા તથા સરકારી યોજનાનો લાભ અને સહાયતા અંગેના વ્યક્તિગત પ્રશ્નોનો સ્થળ ઉપર નિકાલ લાવવા માટે નગરપાલિકા દ્વારા સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ પ્રજાજનો તેમજ લાભાર્થીઓ કહ્યા પ્રમાણે ઓપનિંગ સમયે ખાલી શોબાજી કરવા માટે અધિકારીઓની હાજરી જોવા મળેલ હતી, જ્યારે બપોરના 1 વાગ્યા બાદ સરકારી અધિકારીઓને લગતી કામગીરી અંગે દરેક ટેબલો પર સરકારી વિવિધ લાભો તેમજ સરકારી અધિકારી તેમજ ઓળખ અંગે બેનરો લાગ્યાના પાટિયા લગાવેલ રાખી સરકારી અધિકારીઓ ગાયબ થઈ ગયા હતા. જે સંદર્ભે લગતા વળગતા કામકાજ કોઈ કર્મચારી કે અધિકારી હાજર ન હોવાના કારણે લાભાર્થી નગરજનોએ વિલા મોઢે પરત ફરવું પડ્યું હતું. તો શું સરકારી રૂપિયાનો ખર્ચ પાણીમાં ગયો કે પછી ઉચ્ચ અધિકારીઓ આ મીડિયાના અહેવાલ બાદ આવા સરકારી અધિકારીઓ સામે કોઈ કાયદાકીય કે દંડનીય કાર્યવાહી કરે એવી લોકમાંગ ઉઠવા પામી છે.
આજરોજ આમોદ તાલુકાની અંદર અને આમોદ શહેરમાં સેવા સેતુ કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જે સંદર્ભે આજ સવારથી લઈ અને બપોરના 3 વાગતા સુધી સેવા સેતુ કાર્યક્રમમાં ખાલી આખો દિવસ દરમિયાન સવારના 9 વાગતા લઈને 5 વાગતા લગીનો ટાઈમ હોય છે સેવા સેતુ કાર્યક્રમ. અહીંયા મોટું બેનર મારેલું છે મોદી સાહેબના ફોટા સાથે, બરાબર. છતાં પણ સ્ટાફ 3 વાગ્યાનો અહીંયાથી ગાયબ છે. અહીંયા કોઈ મેડિકલ સ્ટાફ સિવાય, જે આરોગ્ય મેડિકલ સ્ટાફ સિવાય કોઈ પણ સ્ટાફ અહીંયા હાજર નથી. અને આ સેવા સેતુ કાર્યક્રમ ફક્ત ને ફક્ત મંડપ અને ખુરશીઓ મેકી અને હું શું લોકોને હેરાન પરેશાન કરવા માટે જ રાખેલા છે. અત્યારે હું મારા ડોક્યુમેન્ટ મારા અત્યારે રેશન કાર્ડની અંદર મારા છોકરાઓના નામ ચલાવવાના છે એટલા માટે આવેલો છું.
તમે અત્યારે શું કામથી આવેલા છે?
અને પાછલા 2 કલાકથી હું મહેનત કરી રહેલો છું સોગંદનામું બનાવવામાં અને અત્યારે હું અહીંયા આવેલો છું, પણ અત્યારે કોઈ સ્ટાફ અહીંયા નજર દેખાતો નથી. ફક્ત મેડિકલ સ્ટાફ, જે આરોગ્યને લગતા જે કામો હોય એની માટે આરોગ્ય સ્ટાફ અહીંયા છે, એના સિવાય તમામ સ્ટાફ અહીંયાથી ગાયબ છે 3 વાગ્યાનો. તો આ સેવા સેતુ કાર્યક્રમ રાખવાનો મુખ્ય હેતુ શું છે એ જણાતું નથી.
આમોદ નગરપાલિકા દ્વારા સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવે છે આજરોજ. અહીંયા સિટી સર્વે કચેરીની ટેબલ છે, અહીંયા તો કોઈ ઓફિસર જ નથી. એમના પટાવાળા છે, એમને મળીને શું કરવાનું? અમારે કંઈ કામ કર્યું હોય તો કોને મળવું? પટાવાળાને.
એ સિવાય બીજા કયા ટેબલો ખાલી છે?
બીજા બધા હવે અમને તો અમે પહેલું જે કામ હતું તે ટેબલ પર ગયા, એ ટેબલ પર કોઈ છે જ નહીં હાજર.
પણ બીજા બધા ટેબલો પર અધિકારીઓ દેખાય છે તમને?
અમને દેખાતા નથી, જમવા ગયા હોય એવું લાગે.
ઓકે.